નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે વાઘબારસનો તહેવાર છે. તો સૌથી પહેલાં તો વાઘબારસના તહેવારની બધાને હાર્દિક શુભકામનાઓ અને એની સાથે વાઘબારસની બપોરે જ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળી છે આ મોટી ભેટ. તો મિત્રો, કઈ મોટી ભેટ મળી છે? તો પેન્શનરો બધા કામ પડતા મૂકીને આ વિડીયો ખાસ જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો અંદાજે 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.5 મિલિયન પેન્શનરો આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન આઠમા પગાર પંચ અંગે એક નવું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે. તો ચાલો નીચે આપેલા આજના સમાચારમાં જાણીએ કે આ નવું પગાર પંચ કર્મચારીઓના પગારમાં કેટલો વધારો કરશે. તો મિત્રો, ખાસ કરીને હવે કેન્દ્ર હોય કે રાજ્ય સરકાર, બધાના જે કર્મચારીઓ પેન્શનરો છે તેમને મોંઘવારી ભથ્થામાં વધારો મળી ગયો છે. તો હવે બધાની નજર છે તે આઠમા પગાર પંચને લઈને કોઈ સારા સમાચાર આવે તેના પર ટકેલી છે. અને ખાસ કરીને આજે ગુજરાત રાજ્યનું જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને નવા મંત્રીઓને જે પદને હોદ્દાઓ આપવામાં આવ્યા, તો તેને લઈને હવે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આઠમા પગાર પંચને લઈને જલ્દી જ કોઈક મોટો નિર્ણય છે તે લઈ શકાય. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે માહિતી તમને વધારે જાણવા મળશે. તો લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.5 મિલિયન પેન્શનરો આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તેનાથી તેમના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં કમિશનની રચનાની જાહેરાત કરી હોવા છતાં તેની સંદર્ભ શરતો અને તેના સભ્યોના નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. તો મતલબમાં કર્મચારીઓ હવે ટૂંક સમયમાં જાહેરાતની અપેક્ષા છે તે રાખી રહ્યા છે. તો ખાસ કરીને કેન્દ્ર હોય કે રાજ્ય સરકાર, તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર સુધારો થાય તેવી બધા અપેક્ષા રાખી રહ્યા છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં જે કમિશનની રચનાની જાહેરાત કરી હોવા છતાં આજ સુધી તેની સંદર્ભની શરતો અને તેના સભ્યોના નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. તો કર્મચારીઓ ટૂંક સમયમાં જાહેરાતની અપેક્ષા પણ રાખી રહ્યા છે.
ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સામાન્ય રીતે દર 10 વર્ષે એક નવું પગાર પંચ રચાય છે. તો સાતમું પગાર પંચ 2014માં રચાયું હતું અને 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું. તો તેનાથી કર્મચારીઓના પગારમાં આશરે 23%નો વધારો થયો હતો. તો અગાઉ છઠ્ઠું પગાર પંચ ઓક્ટોબર 2006માં રચાયું હતું અને તેની ભલામણો જાન્યુઆરી 2006થી લાગુ કરવામાં આવી હતી. તો તે સમયે આશરે પગારમાં લગભગ 40%નો વધારો છે તે કરવામાં આવ્યો હતો. તો આના આધારે પગાર પંચની ભલામણો સામાન્ય રીતે તેની રચનાના લગભગ 2 વર્ષ પછી લાગુ કરવામાં આવે છે. તો આઠમા પગાર પંચની સત્તાવાર રચના હજુ સુધી થઈ નથી. તેથી અહેવાલો સૂચવે છે કે તેનો અમલ 2028 સુધીમાં થઈ શકે છે. જોકે કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના તાજેતરના અહેવાલમાં સૂચવવામાં આવ્યું છે કે કમિશનની ભલામણો 2026ના અંત સુધીમાં અથવા તો 2027ની શરૂઆતમાં છે તે લાગુ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની તૈયારીઓ વિશે, તો જુલાઈ 2025માં નાણાં મંત્રાલયે સંસદને જાણ કરી કે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને ઝડપી બનાવવા માટે કામ શરૂ કરી દીધું છે અને રાજ્ય સરકારો, સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને કર્મચારી અને તાલીમ વિભાગ જેવા મુખ્ય વિભાગો સાથે સલાહ પણ લેવામાં આવી રહી છે. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો વ્યાવસાયિકો માટેના એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.8 ગણો હોવાની શક્યતા છે. તો આ તે ગુણક છે જેના દ્વારા પગાર નક્કી કરવા માટે મૂળ પગારનો ગુણાકાર કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચમાં તે 2.57 ગણું હતું. તો જો 1.8 ગણું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ માસિક પગાર રૂપિયા 18,000થી વધીને આશરે 30,000 થઈ શકે છે, જેનાથી પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.